નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ તાલુકાના સરીગામ અને ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં માર્ગોના મરામતની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાઈ છે. સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં માર્ગોનું ભારે ધોવાણ થતાં તંત્ર દ્વારા વાહન ચાલકોએ મુશ્કેલી વેઠવી ન પડે તે માટે વરસાદે વિરામ લેતાની સાથે જ માર્ગના મરામતની કામગીરી શરૂ કરી છે. ઉમરગામ નગરપાલિકા તંત્ર દ્વારા પણ વ્યાપક પ્રમાણમાં માર્ગનું ધોવાણ થયું છે, ત્યાં પેવર બ્લોક નાખવાની કામગીરી ચાલી રહી છે. સાથે જ પાવર હાઉસ નજીક ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ ઉપર પેચવર્કની કામગીરી થતી જોવા મળે છે. ઉમરગામ જીઆઈડીસી વિસ્તારમાં નોટિફાઈડ વિભાગ દ્વારા સર્વે કર્યા બાદ જરૂરિયાતના સ્થળો પર પેવર બ્લોક નાખવાની કામગીરી હાથ ધરાઈ છે. તંત્રની કામગીરીને લઈ વાહન ચાલકો રાહતની લાગણી અનુભવી રહ્યા છે. વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થાના અભાવે મોટેભાગે માર્ગો પર પાણીનો ભરાવો થતો જોવા મળે છે અને તેથી જ માર્ગનું ધોવાણ થાય છે. જો વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં આવે તો માર્ગનું ધોવાણ થતું અટકાવી શકાય.
બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના મંચ ઉપરથી વડાપ્રધાનના સ્વર્ગસ્થ માતૃશ્રી વિશે અભદ્ર ટિપ્પણીના વિરોધમાં વલસાડ જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. જિલ્લા ભાજપના મહામંત્રી કમલેશભાઈ પટેલની આગેવાની હેઠળ વલસાડ કલેક્ટર કચેરી, મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલજી, પ્રદેશ સંગઠનના મહામંત્રી રત્નાકરજી, વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનનીય હેમંતભાઈ કંસારાની સૂચના અને માર્ગદર્શન મુજબ આજ રોજ બિહારમાં આદરણીય વડાપ્રધાનશ્રીના પૂજનીય માતા સ્વર્ગસ્થ હીરાબા વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને દિવંગત આત્માને અપમાનિત કરવામાં આવ્યા હતા, જેના વિરોધમાં વલસાડ જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન પટેલની આગેવાની હેઠળ વલસાડ જિલ્લા ભાજપ મહિલા મોરચાના મહામંત્રી અને વલસાડ નગરપાલિકાના શાસક પક્ષના નેતા શ્રીમતી અલકાબેન દેસાઈ, પ્રદેશ કારોબારીના સભ્ય શ્રીમતી સીતાબેન નાયક, વલસાડ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રીમતી બ્રિજનાબેન પટેલ, વલસાડ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી માલતીબેન ટંડેલની વિશેષ ઉપસ્થિતિમાં દ્વારા વલસાડ આઝાદ ચોક ખાતે "માં કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાનના નેજા હેઠળ ધરણા પ્રદર્શન કરી ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જે બાદ રેલી સ્વરૂપે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી કમલેશભાઈ પટેલની આગેવાની હેઠળ વલસાડ કલેક્ટર કચેરી ખાતે અને મામલતદારશ્રીને આવેદનપત્ર સુપ્રત કરાયું હતું.
બિહારમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના પૂજનીય માતૃશ્રી સ્વર્ગસ્થ હીરાબાના જે કોંગ્રેસ અને આરજેડીયુના સ્ટેજ પરથી જે અભદ્ર ભાષામાં બોલવામાં આવી, તે અમારું સમગ્ર બહેનો અને માતા માટે અપમાનજનક બાબત છે. આ તબક્કે વલસાડ જિલ્લા મહિલા મોરચા માતૃશક્તિને અપમાનનો બદલાને જરૂરથી એને ધોકારો આપશે. આ માત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબનું અપમાન નથી, માત્ર હીરાબાનું અપમાન નથી, પચાસ ટકા મહિલાઓનું અપમાન છે. વિરોધ પક્ષ માટે સત્તા મેળવવા માટે કંઈ જ મુદ્દો નથી, ત્યારે એમણે ખોટી રાજનીતિ કરીને આ મુદ્દો અપનાવ્યો છે.
હાલમાં જ્યારે આગામી દિવસમાં બિહારમાં વિધાનસભાની ચૂંટણી થનાર છે, ત્યારે બિહારની મારી માતા અને બહેનો આનો બદલો જરૂરથી આપશે. કોંગ્રેસ અને આરજેડી પૂરી રીતે હારશે. અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ મહિલાઓ માટે ખૂબ જ ચિંતિત છે. એમના ઉત્કર્ષ માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે, ત્યારે અમારી ભારતની સૌ નારીઓના આશીર્વાદ એમના ઉપર હર હંમેશ માટે રહેશે. એમણે દેશને નથી ઝૂકવા દીધો અને અમે એમને નહીં ઝૂકવા દઈએ.
સેલવાસ લાયન્સ ઇંગ્લિશ સ્કૂલ ખાતે અધ્યક્ષ ફતેહસિંહજી ચૌહાણની ઉપસ્થિતિમાં શિક્ષક દિનની ઉજવણી કરાઈ હતી. મંચસ્થ મહાનુભાવોએ તમામ શિક્ષકો તથા તેમના કુટુંબોને આરોગ્ય, સમૃદ્ધિ અને સુખની શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ માનનીય અધ્યક્ષ શ્રી ફતેહસિંહજી એમ ચૌહાણે સભાને સંબોધી. તેમણે શિક્ષક દિવસ, ઈદ અને ઓણમની શુભેચ્છાઓ વ્યક્ત કરી તેમજ ઉપાધ્યક્ષ મહોદયને જન્મદિનની શુભેચ્છા પણ પાઠવી. તેમણે ડોક્ટર રાધાકૃષ્ણનને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા સમાજ નિર્માણમાં શિક્ષકોની અપરિહાર્ય ભૂમિકા પર પ્રકાશ પાડ્યો અને આ વાત પર ચિંતા વ્યક્ત કરી કે આજકાલ શિક્ષક વ્યવસાય પ્રત્યે આદર ઓછો થતો જોવા મળે છે. તેમણે વિદ્યાર્થીઓની પ્રસ્તુતિઓની પ્રશંસા કરી, પુરસ્કાર પ્રાપ્ત શિક્ષકોને અભિનંદન પાઠવ્યા અને તમામ શિક્ષકો તથા તેમના કુટુંબોની સુખ, સમૃદ્ધિ અને ગૌરવ માટે શુભકામનાઓ પાઠવી. કાર્યક્રમનું સમાપન વાણિજ્ય વિભાગના અધ્યક્ષા તથા પરીક્ષા પ્રભારી શ્રીમતી પ્રીતિ વ્યાસના હાર્દિક આભાર પ્રસ્તાવથી થયો. ત્યારબાદ રાષ્ટ્રીય ગાન તથા તમામ માટે ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસ કૃતજ્ઞતા, સન્માન અને ઉત્સવથી પરિપૂર્ણ રહ્યો, જેણે ખરેખર શિક્ષક દિવસની ભાવનાને જીવંત બનાવી તથા શિક્ષકો અને વિદ્યાર્થીઓ વચ્ચેના શાશ્વત સંબંધને ફરી પુષ્ટિ આપી હતી. વલસાડ જિલ્લામાં આજે વરસાદનું જોર ધીમું થયું છે. આથી જંગલ વિસ્તારમાં નદી નાળાઓમાં પાણીની સપાટી પણ ઓછી થઈ છે. જો કે ત્રણ દિવસ બાદ પાણી ઓછું થતાં હવે નુકસાનીનો અંદાજ આવી રહ્યો છે. જિલ્લામાં કપરાડા અને ધરમપુર વિસ્તારમાં સતત ત્રણ દિવસ સુધી નદીઓના પાણી લોલેવલ કોઝવે અને નાના પુલ પર ફરી વળ્યા હતા. હવે પાણી ઉતરતા અનેક જગ્યાએ કોઝવે અને નાના પુલ ધોવાયાના બનાવ સામે આવી રહ્યા છે. કપરાડાના દહીંખેડ નજીકથી વહેતી વાંકી નદીમાં ત્રણ દિવસ સુધી પૂર જેવી પરિસ્થિતિ રહેતા નદીના પાણી નાના પુલ પર ફરી વળ્યા હતા. આથી ત્રણ દિવસથી બંને તરફના ગામનો સંપર્ક કપાયો હતો. જો કે પાણી ઉતરતા હવે જોખમી દ્રશ્યો સામે આવી રહ્યા છે. વાંકી નદીના ઉપરનો પુલ ધોવાઈ ગયો હોવાથી પુલની વચ્ચે મોટા ખાડા પડી ગયા છે. આથી વાહન ચાલકોને પુલ પસાર કરવા સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ત્રણ દિવસ સુધી આ પુલ પરથી વાંકી નદીનો ધસમસતો પ્રવાહ પસાર થતો હોવાથી અવરજવર બંધ હતી, પરંતુ પાણી ઉતર્યા બાદ પણ પુલ ધોવાઈ જતા વાહન વ્યવહારને અસર થઈ રહી છે. આથી વહેલી તકે આ રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. પુલ ધોવાઈ જવાને કારણે નદીની બંને તરફ આવેલા બુરવડ, ફતેપુરા, પીપરોની સહિત આગળના ગામના લોકોને સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે.
મેં જયેશ મોહનકર, દહીંખેડ. આ વાંકી નદીનો પુલ બે દિવસ ભારે વરસાદના કારણે આખું ધોવાઈ ગયું છે. તેના કારણે ફોર વ્હીલર અને અન્ય કોઈ પણ જાતની ગાડી અવર જવર થતી નથી.
સ્કૂલના બાળકો તથા કોઈ પણ પ્રકારની ફોર વ્હીલર ગાડી જતી નથી. આ પીપરોની મુખ્ય રસ્તો, દાદરા નગર હવેલીને જોડતો રસ્તો છે, માટે તાત્કાલિક તંત્રને નિવેદન કે આ પુલ રિપેર કરી આપે એવી તંત્રને વિનંતી.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.